Rajkotમાં ચુવાડિયા કોળી સમાજની બેઠક થઈ છે. સરકારમાં પદ મુદ્દે કોળી સમાજની બેઠક થઈ. સમાજના આગેવાન રણછોડ ઉદરેજિયાનું નિવેદન આવ્યું કે ચાલીસ વર્ષથી અમે ભાજપ સાથે સંકળાયેલા છતાં કોઈ પદ નથી મળ્યું. જ્યાં મારી વસ્તી વધુ છે ત્યાં પણ અમને નથી અપાઈ ટિકિટ. આગામી ચૂંટણીઓમાં કોળી સમાજને વધુ ટિકિટ મળે તેવી માંગ કરાઈ છે. તાજેતરમાં જ પ્રદેશ પ્રમુખ સંગઠને ઓબીસી નેતૃત્વ મળ્યું છે, ત્યારે ચુવાડિયા કોળી સમાજ દ્વારા Rajkotમાં મહત્વપૂર્ણ બેઠક બોલાવાઈ, જેમાં સરકારમાં યોગ્ય પદ ન મળી હોવાનો પણ રોષ ઠલવાયો છે. સાથે જ આગામી સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી અને કોર્પોરેશન ચૂંટણીમાં કોળી સમાજને વધુ ટિકિટ આપવામાં આવે તેવી માંગ પણ કરાઈ છે.
તો અત્યારે જે મંત્રીમંડળો છે, જે મંત્રીમંડળનું આવેલું છે અને પ્રમુખનું આવેલું છે, અમારું કહેવાનું એવું છે કે ઓબીસી સમાજના બક્ષી પંચના પ્રમુખો બનાવવામાં આવ્યા, તો બક્ષી પંચમાં ઓબીસી સમાજમાં મોટો સમાજ કયો છે કે કોળી અને ઠાકોર સમાજ. તો ચાલીસ વર્ષ ત્યાં અમારો સમાજ કોળી અને ઠાકોર સમાજ ભારતીય જનતા પાર્ટી હારે એક ધારો વન સાઈડ ભરેલો છે. તો આજ સુધીમાં અમને કાયમી ધોરણે અમને ખાલી વોટ બેંકની રાજનીતિ અમારી સાથે કરેલી છે, કારણ કે અમારું મંત્રીમંડળમાં સ્થાન નહીં. મંત્રીઓ આપે તો છેવાડાના એક બે મંત્રીઓ આપે જેની કોઈ વેલ્યુ નહીં.